જજમેન્ટ જે આવે એ જે શું કહેવા માંગે છે, રેકોર્ડિંગ હજુ બતાવો.
અને સાહેબ, અમારું પેશન્ટ શું તમે બોલ્યા? ફરીથી એકવાર વાક્ય બોલો ને.
આ ડેથ જ છે.
બરાબર છે, વાંધો નહીં. અને સાહેબ, અમારે ડૉક્ટર આવશે ને બહાર? ડૉક્ટર તો બહાર આવશે ને મળવા માટે? આપણે હવે એટલી સારી હોસ્પિટલ, એટલી લક્ઝરી હોસ્પિટલમાં આવ્યા છીએ તો ડૉક્ટર પૈસા લે છે તો આપણે બહાર તો બોલાવીને અમને નિવેદન તો આપશે ને કે તમારા પેશન્ટને શું થયું છે, બરાબર ને? આપણે કોઈ સરકારી સડક સાહેબ હોસ્પિટલમાં તો આપણે આવ્યા નથી. આટલી લક્ઝરી, એટલી મસ્ત હોસ્પિટલ બનાવી છે ડીસાની અંદર, તો આપણે ડૉક્ટર જવાબ આપવા માટે બહાર તો આવશે ને કે આપણે પેશન્ટને શું થયું છે, શું નથી થયું. તમે તો નિવેદન આપી દીધું છે. આ હક ડૉક્ટરનો છે કે ડૉક્ટર અમને આવીને કહે કે અમારા પેશન્ટને શું થયું છે, કારણ કે ડરે છે. અંદર પેશન્ટ બેસી ગયા છે, અંદર સંતાઈને બેસી ગયા છે ડૉક્ટર, કારણ કે પૈસાનો પૂજારી છે એક નંબરનો. એને પૈસા નથી મળ્યા, અમારું પેશન્ટ આજે જતું રહ્યું છે.
બરોબર.
આ જુઓ, એમના સગાવાલા બધા અંદર જઈ રહ્યા છે એમને બચાવવા માટે ડૉક્ટરને. ને હજી જેટલું પ્રોટેક્શન મંગાવવું મંગાવી લેજો, આખી નાતને બોલાવી દો તમારી. અમે બહાર જ ઊભા છીએ જ્યાર સુધી અમને પરફેક્ટ પૂરો જવાબ ના મળે ત્યાર સુધી અમે બહાર જ ઊભા છીએ. આખી નાત બોલાવી દો, જેને બોલાવવું હોય, જ્યાંથી તમારે પ્રોટેક્શન બોલાવવું બોલાવી શકો. અમને પરફેક્ટ અમારો જવાબ જોઈએ, અમારું પેશન્ટ જોઈએ. જે સાજુ સમ સીડીઓ ચડતા ચડતા અમારું પેશન્ટ આવ્યું હતું, બરાબર છે? અંદર એમને ટ્રીટમેન્ટ કરવા માટે લઈ ગયા. પેશન્ટે એના કપડાં પણ નીકાળ્યા છે, બંડી પણ જાતે નીકાળી છે. પેશન્ટ અમારું એટલું સ્વસ્થ હતું, બરાબર છે? એના પછી અમારે વાતચીત થઈ કે કંઈક કાર્ડ બંધ હતું, બરાબર? પછી પૈસાની વાત કરી તો ડૉક્ટરે, દેખો, મા કાર્ડમાં અત્યારે જોઈ શકો છો, પાછા અમદાવાદમાં બી એટલા મોટા મોટા મા કાર્ડના કિસ્સા થયા છે. આ ડીસા જેવા સિટીની અંદર પણ જુઓ, આ વસ્તુ ચાલુ થઈ ગઈ છે. એક કાર્ડના કારણે અને પૈસા મળવાના ના કારણે અમારું પેશન્ટ આજે જતું રહ્યું છે. બનાસ હોસ્પિટલ, રવિન્દ્ર ગેહલોત.
હાર્દિક કુમાર, હવે એને કટ કરો.
આ બીજા ડૉક્ટરોને પણ બોલાવી રહ્યા છે સાહેબ, બરાબર? આ જુઓ, એમનો સ્ટાફ બધો ભેગો કરી રહ્યા છે ટોટલી. પીઆઈ સાહેબ હમણાં પંદર મિનિટ પહેલાં બહાર આવ્યા હતા, અમને કહી દીધું છે પેશન્ટ અમારું ડેથ કરી ગયું છે, પણ હજી સુધી ડૉક્ટર અમને બહાર આવીને જવાબ નથી આપી રહ્યા કે અમારા પેશન્ટની કન્ડિશન શું છે.
એના માટે જ ઊભા છીએ સાહેબ, અમારે બીજું કોઈ લેવા નથી. ખાલી રેકોર્ડિંગ પૈસા મળે.